જય શ્રી રામ. આજે તારીખ 30/5/2025નો ચંદ્ર છે. આ ત્રીજ, જેઠ મહિનાની ત્રીજ છે. આ બીજમાં બરાબર બતાડો નહીં, એટલે આ ત્રીજનો વિડીયો ઉતાર્યો છે. અને બીચ દક્ષિણ બાજુ નમેલી છે, એટલે પૃથ્વી વર્ષા ઋતુમાં જ ગઈ છે. હજી 10-15% પૃથ્વી ઝૂકી છે દક્ષિણ બાજુ. વર્ષા ઋતુ થોડા ટાઈમમાં જ થઈ ગયા. એનું કારણ છે કે ગઈ સાલ બીજ અષાઢ મહિનામાં એટલી નમેલી હતી, આ જેઠ મહિનામાં એટલી નમેલી છે, તો વૃષ્ટિ વહેલાસર થવી પડે એવું મારું માનવું છે. એનું કારણ છે કે બીજ બતાવે છે કે પૃથ્વી વર્ષા ઋતુમાં ગઈ છે. કારણ છે કે જે દરિયાદી સાઈડ નમે એટલે પૃથ્વી એની સામે જ હોય, એટલે એ બીજો બતાવે છે કે પૃથ્વી અત્યારે વર્ષા ઋતુમાં આવી છે, કારણ કે આ બીજ બતાવે છે અને પવન બતાવે છે કે પૃથ્વી દક્ષિણ બાજુ ભાગી છે. તો જ આ એક ધારો એ પવન હોય. જે બાજુ પૃથ્વી જાય છે એ બાજુથી જ પવન આવે છે, એટલે પૃથ્વીનું જવાનો વેગ દક્ષિણ બાજુ વધારે છે, એટલે વર્ષા ઋતુ થોડા ટાઈમમાં થઈ જશે. અત્યારે આ રોહિણની વાવણી થઈ ગઈ મેં, કારણ કે ઉતારણીમાં ભેજવાળા પવન હતા એટલે રોણ વરહે જ એવું મારું અનુમાન તો હતું જ. આગલા વિડીયામાં હું કીધેલું છે કે રોણમાં વાવણી થાય, જેને વવાહે ને એ હોળે હોળ થાય, એમાં કાંઈ ઘટે જ નહીં. થોડું ઘણું ખેંચાય છે, કારણ કે આ જે અમાસ વરહીને એ થોડુંક અજુગતું ગણાય છે. એમાં આપણું જે ધારેલું હોય વૃષ્ટિ, એનું સેટિંગ વિખાઈ જાય છે.
કારણ કે ભડ ગાજે ને એટલે થોડુંક ખેંચ આવે તો ખરું, પણ ધારી એવું બહુ નહીં ખેંચ આવે, વૃષ્ટિ ટાઈમે થઈ જાય, નકર 35 દી સિવા મેં ન થાય ભડ વરહે એટલે. તો બે દી વ્યા ગયા હતા રણના, એટલે એ પ્રમાણે બે દી વ્યા ગયા એટલે 35 દિવસ તો નહીં, પણ 10-12 દી, તારીખ 13 જૂન, જેઠ મહિનાની પૂનમ પછી બીજ ત્રીજમાં વરસાદ હારામાં હારો થઈ જાય મગસરમાં. એટલે અત્યારે વચ્ચે એકાદો વરસાદ થાય એવું મારું અનુમાન છે, કારણ કે પવન હાવ ઠંડો નથી, ગરમ પવન છે. એટલે થોડા જાજો વરસી જાય એકાદું ઝાપટું તો જે વાવેલા છે એ હદરી જાય, નકર આમ ભડની ગણતરી ગણીએ તો 35 દી ન વરહે, પણ એવું નહીં બને, કારણ કે બે દિવસ રોણના વ્યા ગયા હતા. રોણ 25 બેઠી હતી અને 27, 28 તારીખે આ ભડ ભર્યો, એટલે એમાં વાંધો નહીં આવે. એટલે રોહિણના વાવણા વરસ સારું કહેવાય, બહુ સારામાં સારું થાય ખેડૂત માટે. જે વાવી દે ને ઉગી જાહે એટલે હોળે હોળ થવાનું, એમાં કંઈ ઘટે નહીં. જય શ્રી રામ.